નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, રામ રામ. તો મિત્રો, હમણાં આપણો વિડીયો ઘણો ટાઈમ થયા નથી આવ્યો અને આપણે અગાઉના વિડીયો મૂક્યા છે. તો હવે આપણો વિડીયો કાયમી રેગ્યુલર સાડા સાત વાગે આવી જશે. અને કાલે થોડીક પ્રોબ્લેમ એવી થઈ હતી કે અમારું એક સોફ્ટવેર છે ને, એ સોફ્ટવેર ડિલીટ થઈ ગયું, અપડેટ થયું, એને કારણે બધું સેટિંગ વિખાઈ ગયું હતું. અને આજે જો ધ્યાનીબેનને અત્યારે અમે તૈયાર થાય છે, માધવભાઈ બાજુમાં રમે છે અને આપણે
હાલો, જય શ્રી કૃષ્ણ બધાને. જો અમારા ધ્યાની બેનને માથું ઓરાવી. આજ સત્તર દહી છે ને, આજ નિવેદ કર્યા તે બેનને જાવું ગામમાં કા.
હા, અને આ બાજુ અમારા નિવેદના વાટકા ફરાય છે, એ પણ તમને બતાવીશું, કેમ કે સતત દહીંના નિવેદ થતા હોય. અને માધવીબેનને અમે બે અત્યારે માંડવી વીણવા જાય છે, વેકેશન છે તો કે પપ્પા થોડો થોડો અમે ટેકો દઈ તો માંડવી ખાય ખા વીણાઈ જાય. તો અમારી પ્રગતિ બેને જો વા અત્યારમાં નિવેદનું કામ કરે છે એ તમને બતાવી. જો આ જો નિવેદના ઠામ ભરાઈ ગયા, લાફી
આ ગામમાં હે ને ભગવાનની દયા હે, ગામમાં દેવ બહુ છે.
ઘી ગોળ નાખવાનું હોય.
એ તો ગામો ગામ ભગવાનના મંદિર તો હોય જ, કોઈ દાદા માતાજી.
હોય બધા સતત દહીંના બધા કરતા હોય. વાટના સતત દહીંના બધા કરતા હોય.
તો નિવેદના વાટકા ભરાઈ ગયા અને અમારી હેમાંશી બેન જાહે જુવારવા. તો પ્રગતિબેન, તમે શું કરો છો? ઘી નાખો હોય એવું છે ને?
એ માંડવી અમે ભાણા ગોઠવવા લાગે, ઘી નાખવા લાગે.
તો ચાલો મિત્રો, આપણે જવું છે માંડવી વીણવા. હું ને માધવીબેન બે માંડવી વીણવા જઈએ ને બાકી હેમાંશીબેન જાય છે નિવેદ કરવા. તો
ઓ તેલ દે.
ફોનમાં વાત કરો માધવભાઈ, ફોનમાં વાત કરતા. હાલો
ફોન કર ભાઈ, ફોન કર, ફોન કર, ફોન કર.
હાલો, જો ફોનમાં વાત કરે છે.
હવે કેદી કેદી ના વિડીયો નથી બનાવ્યા કા માધવભાઈ?
હા, હવે આપણે સાડા સાત વાગે કાયમી રેગ્યુલર વિડીયો મૂકતા જાય હું. અને બાકી રાતના પાણી વારવાનું થાય ને દિવસના સૂઈ રહેવાનું હોય, એટલે પછી વિડીયોનું. અને આમાં અમારા ધ્યાનીને વાલો તો જો લાગે માધવ.
સેટિંગ બધું આખું વિખાઈ ગયું હતું. વાર લાગે કે ખાતાય વાર લાગે. જો અભી ચોટલી થઈ ગઈ અમારી બેન. હિમાંશી બેન જાય છે, જો નિવેદ લઈને તૈયાર થઈ ગયા, હાલતા થાય.
કાંઈક નવીન લાગે મને.
કોઈ દી નિવેદમાં કોઈ દી હોય નહીં જુવારવામાં, લીલી સમના નિવેદમાં બધે હોસ્ટેલ હોય એટલે જવાનો વારો ના આવે. એ અમારે માધવીબેન ને હોય પણ જોજે અમારે ધ્યાની બેન આવે છે, એ ગામમાં જાય. સકુ બાપુને ખેતલિયા દાદાને ભાણું દેતી જાય અને ગામમાં પછી ત્યાંથી બે બેનું જાહે.
એ હરખું રાખ ધોવ્યા હે.
હાલો તો ગામના પણ, હા, ગામનો વિડીયો બનાવીએ, દેખાડીએ તમને.
હાલો ન્યાય તમને દેખાડીશું જુવાર અમે.
જો દિવેશભાઈ ને જુવારી કેવું કામ જોઈએ.
ધ્યાની બારી નાખતા. હમ હા, એટલે બારી નાખ.
આ જોવા રહી ગયું. આવી ગયા અને અડધા અડધા જુવાયરું તો ત્યાં વિડીયો નથી ઉતાર્યો, કેમ કે મોડું થતું હતું. હા, મોડું થતું હતું, પછી ઉતાર્યો નથી અડધી વાર. અને પછી રસ્તામાં આવતા ત્યાં ઠંડુ અને પીતા હતા, પછી ત્યાં ઉતાર્યો નહીં, રસ્તામાં ચંપલ તૂટી ગયા.
જો અહીંયા ઘેલા બાપુની ખાવા માંડ્યા હે.
ઘરના મરચા અને ઘરની ધાણા ભાજી.
ઘરના રીંગણાનું શાક.
ઘરના રીંગણાનું શાક અને આ ધાણા ભાજી મજા આવે ખાવાની. અને મરચાં જો
મસ્ત ના થઈ ગયા તીખા.
મોટા થાય હજી તો, પણ હજી
મોઢામાં પાણી આવી જાય ભાઈ, વાત કરતા કરતા મરચાં એવા છે.
બહાર મોઢામાં પાણી આવે કેમ કે ભૂખ લાગી. ભાઈ કોઈ એક કામ કામ કરતા હતા,
અને આજ દી સુધી વેસાતા મરચાં અને બધા રીંગણું નાન કરીને લેતા ને તો ખબર નથી પડતી આવો સ્વાદ આવે એમાં.
આવો સ્વાદ ના આવતો ને.
આ ઘરનું રીંગણાનું શાક તો સ્વાદ જ આખો અલગ હોય.
હાલો, ભૂખ બહુ લાગી, ખાવા.
હા હા, ઉતરે છે
ને બેતા મોટા થઈ ગયા કા, લાંબા લાંબા ઓલા ધોરા નથી થયા.
તૈયાર.
હા,
ઈ તો ઓરા કરીને ખવાઈ ગયા.
કેદી ખવાઈ ગયા.
સાહસને ખબર નથી કે બેટા ધોરા હે મોટા મોટા.
કેદી કેદીના તોડીને ઓરા બનાવીને ખાઈ ગયા હોય.
સબસ્ક્રાઇબર ના કર્યું હોય કરી દેજો.
હા, અમારા
લાઈક છે ને સરપ્રાઈઝ કહેવાય.
સરપ્રાઈઝ.
હા અમારા અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હમણાં અમારા વિડીયો બંધ હતા, હજી મારી વયસમાં કઈ બ્રેક લાગી જાય.
હવે અમે ના ના હવે બ્રેક નહીં લાગશે, હવે રેગ્યુલર જ ઉતારવાના છે.
હા, ધ્યાની બેન આગે ડોકા કાઢે આગે.
જો અમારે ધ્યાની બેન છે ને ગામમાં ગઈ હતી નિવેદ જુવારવા, તો અહીંયાથી આવી ગઈ અને અટાણે જો બાય બાય રમણ છે, તો અટાણે ફ્રોક ને આ તેને પહેરી લીધું હું. અને બેન તમે કહી દો જય શ્રી કૃષ્ણ બધાને,
જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ છો, મજામાં?
તમે હો મજામાં?
અમારે વેકેશન પડી ગયું હે
હમ વેકેશન પડી ગયું છે,
અને જલસા કરવાના હે.
આ બાજુ જલસા કરવાની છે.
હા, અને ઘરનું કંઈ કામ કરવાનું છે નહીં, રીંગણા અહીંયા ઉતારી આવે ને
ઝીલને તારા ઝીલના જય શ્રી કૃષ્ણ જાજા ને જાજા કહી દે.
ચીલના કપડાં પહેર્યા છે. તો ચાલો મિત્રો, આપણે માંડવી વીણતા વીણતા આવી ગયા બપોરા કરવા, તો હાલો બપોરા કરી લઈએ.
જો દેખાતો નહીં હે ભાઈ રે. ને આમ બેન શું ખાય? આંબળા હે કે આંબળા ખાય?
ક્યાંથી લીધા?
ને આ જોતો ત્રણ ત્રણ ઢીંગલા, એક અહીંયા ઢીંગલો, એક અહીંયા ઢીંગલો, ને આ જો આ એક બે ત્રણ ને શિયાળ શિયાળ જણા રમે.
ક્યાંથી લીધા? ફોટેથી લીધા. જો આમરા આમરા હે ને ફોટેથી લીધા.
આ ખાટલો જો, આ માર ઘર.
આમળા ફોટેથી.
હા, વાસળીને જોખવા ગયા હતા ને અમે, જોયો શેર વિડીયો
હા, એનો વિડીયો છે જોયો.
Dwarka માં ને બધેમાં ગયો ભાઈ ભાઈ ભલા મોડિયામાં.
Dwarka ગયો તો એ વિડીયો પછી માં લખીને મોકલું.
અહીંયા ઘેલા બાપુ કામ કરે હે અને એને માધવીબેન અને માનસ ઓલી હિમાંશીબેન હે ને એ બે અહીંયા માંડવી એને ને ઘેલા બાપુ અહીંયા પૂગી ગયા છે. જો ને ને વીણવાનું કામ ચાલુ હે. કેટલું વીણાઈ ગયું? ક્યાંથી? જીરો જીરાનો વાલો કાંઠો અહીંયાથી જ્યાં બાજુ જીરું આવ્યું.
આ બધું જીરું હે. આ તમને દેખાય આ કાકડિયા જાય રહ્યું. એક એક એમાં જીરું વાવેલું હે ને આ પત્તેમાં અહીંયા વીણે હે ને આ ગલતોરાનો સાયો આમ દી દેખાવાય નથી દેતો. ક્યાં દિયે ટાઈમ ઉગે નહીં. જો હમેદ બાપુનું હલાલ હાલે જો કેવા અને ઘેલા બાપુ ની તો અહીંયા કામ કરે. જો રાહુલભાઈ ની ઢાલ દેવા આવ્યા. જો વાહ દેખ, વાહ ક્યાં દેખાય બગ હિતેશભાઈ, રાહુલભાઈ જો એ રહ્યા ને ભગા કાકા ભેગા હે.
હાલો મિત્રો, અમે માંડવી વીણી લીધી અટાણે. જો દિવસમાં થઈ ગયો, આમ તો તમને દેખાતું હું. જો માધવીબેનનો તો હજી મૂંગોય ન છૂટ્યો. તડકો બહુ લાગે ને અમારે, હજી ટાઈટ તો કઈ પડતી નથી કા માધવીબેન?
થોડી થોડી સવારે
જો ફટાકે ભેગા લેતા ગયા હે અને આપણે શેકલા ઉડાડવા જીરું થોડુંક આવ્યું હતી.
સાયકલ.
તો મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો રામ રામ, જય દ્વારકાધીશ.